આપણે વાત કરીએ ભુજની જીકે જનરલ હોસ્પિટલની, તો જીકે જનરલ હોસ્પિટલમાં કોઈ જવાબદારી પૂર્વક પોતાની કામગીરી નિભાવતો ન હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ઘણી વખત લોકો પ્રાઇવેટ વાહનો તથા એમ્બ્યુલન્સમાં દર્દીઓને લઈને આવતા હોય છે, ત્યારે તેઓ લોકોને ઇમરજન્સીમાં સારવાર માટે કોઈ પીસી સ્ટાફ જોવા મળતો નથી અને હોય છે તો તે તેની પૂરેપૂરી જવાબદારી નિભાવતો નથી, કારણ કે કલાક કલાક સુધી કોઈ પીસી સ્ટાફ દર્દીઓને ઇમરજન્સીમાં લઈ જવા માટે હાજર ન મળે તો તે કેટલી હદે યોગ્ય ગણાય? ત્યારે હાલ પંદર દિવસ અગાઉ એક બાળકને ઇમરજન્સી સારવારની જરૂર હોતા તેને જીકે જનરલ હોસ્પિટલમાં પ્રાઇવેટ વાહન દ્વારા લઈ આવવામાં આવ્યું હતું, ત્યારે બહાર કોઈ વ્હીલ ચેર કે સ્ટ્રેચરની સુવિધા જોવા ન મળી અને નહીં કોઈ પીસી સ્ટાફ ત્યાં જોવા મળ્યું. છેવટે કલાક સુધી રાહ જોઈ, પરંતુ ત્યાં ઇમરજન્સીમાં દર્દી બાળકને શિફ્ટ કરાવવા કોઈ સ્ટાફ આગળ ન આવ્યું અને અંદાજિત કલાક બાદ તે બાળક મૃત્યુ પામ્યો હતો. તે કેટલી હદે યોગ્ય કહી શકાય? ત્યારે આજની જ આપણે વાત કરીએ તો આજે જ ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં એન એ બી એચ ગાંધીનગરથી ચેકિંગ આવી છે, ત્યારે અહીં ઇમરજન્સી ગેટ ઉપર દસ જણનું પીસી સ્ટાફ જોવા મળ્યો હતો. માત્ર દેખાવ માટે આ સારવારો આપવામાં આવી રહી હતી. આ ચેકિંગ દરમિયાન આપવામાં આવતી સારવાર જોઈને એવું લાગી રહ્યું હતું કે વાહ, શું હોસ્પિટલની સારવાર છે, પરંતુ આ સારવાર માત્ર દેખાવ પૂરતી જ આપવામાં આવી રહી હતી. ચેકિંગના અધિકારીઓ ગયા નથી કે અહીં રોલમ રોલ કામગીરી શરૂ થઈ નથી. માત્ર દેખાવ પૂરતી કામગીરી આ જીકે જનરલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા આપવામાં આવી રહી છે. ત્યારે આ હોસ્પિટલમાં થતા ઘણા મૃત્યુના કારણો માત્ર ને માત્ર ગેરજવાબદારીના કારણે થતા હોય છે તેવું લોકો કહી રહ્યા છે. ત્યારે ખરેખર આ હોસ્પિટલમાં કોઈ મોટા અધિકારીની સરપ્રાઇઝ ચેકિંગ હોવી જોઈએ, ત્યારે આ હોસ્પિટલનું અસલી ચહેરો તેઓ સમક્ષ આવે તેવું લોકો કહી રહ્યા છે. સારવારથી વંચિત જીકે જનરલ હોસ્પિટલમાં ક્યારે પૂરતી સારવાર આપવામાં આવશે તેવું આવતા દર્દીઓ તથા આમ પ્રજા કહી રહી છે. અનેક સવાલો આ જીકે જનરલ હોસ્પિટલ બાબતે ઉઠવા પામી રહ્યા છે, જે આમ પ્રજાનો મોટામાં મોટો પ્રશ્ન છે, જેનો નિકાલ કરવા દિન પ્રતિદિન માંગ વધી રહી છે.